હાલો, શાક બની ગયું છે અને સલાડ પણ તૈયાર થઈ ગયું છે.
એટલે એમાં લીંબુ નાખો આમાં.
બા, લીંબુ નાખ.
ભાઈ, લીંબુ નાખવાનું બાકી છે સલાડમાં.
આપણે લીંબુ નાખીએ જ છે, યશવંતભાઈ.
હા, અને જો પાવ હેકવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે.
તો બતાય સાઈઝ.
સંદીપભાઈ ને હાર્દિકભાઈ પાવ હેકે છે.
અને આમનું કટલે પછેડી ઓલાને કાંઈ.
આપણા એડમિન ગ્રુપના અમિતભાઈ જેઠવા. છાશ પણ તૈયાર થઈ ગઈ છે. આપણે સાથે ભાત પણ છે.
ભાઈ, આમ વૈરગો લેતો નહીં ક્યાંક એડવોકેટ.
આ વિરેન્દ્રભાઈ પંડિત છે, ભવાની ઇલેક્ટ્રિક, ખોરાસા ગીર.
હા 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 હા.
હા, આ અમારા
ચાલો ગાઈજીસ, જમવા.
હા, આ અમારા ભાઈઓ છે. આજ શનિવાર છે તો બધા ભેગા થયા છે, તો આપણે પ્લાન બનાવ્યો છે પનીરનો.
આપણે એડવોકેટ વાટકા લઈને
હા, આ એડવોકેટ લઈને આવ્યો છે આપણે વાટકા. અમારું જો કાંઈ પણ કામ હોય વકીલ બાબતે તો અમારે જયેશભાઈ પંડિત, ખોરાસા ગીર.
પનીર નાખે એ તમારે જુનાગઢમાં ક્યાંય પણ આમ તો તમારા ગાડી હળી જાય.
આ પનીર વાટકામાં પડવાનું ચાલુ થઈ ગયું છે. આ ભાઈ છે ને, આવીને છે ને કઈ કામ જ નથી કરતા, તો મોબાઈલમાં જ જોઈ વિડીયો.
ધ્યાન રાખવું પડે હો ભાઈ.
હા, ટોપી વાળા ભાઈ રમેશભાઈ પંડિત, તરબૂચ વાળા ભાઈ, મળો તરબૂચની કોઈ પણ ઇન્ફોર્મેશન માટે.
હા, ઈનું ના.
વિરેન્દ્રભાઈ અમારે જો વર્ગી ગયા છે.
લઈ લે, આપણે અહીં રાખી દઈએ સલાડ તો લામણા.
હાલો, બધા આવી જાઓ.
વિશ્રામ નહીં કઈ સલાડ.
અહીં નાખીને લા સલાડ.
દેશી વાડીની મોજ.
મસાલો નાખ્યો ગલા?
હે, અહીંયા ખબર.
અહીંયા નાખ.